ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં લોકોને પાયાની સુવિધાઓ નથી મળતી. ઘણા બધા લોકોને શિક્ષણ જોઈએ છે પણ ક્યાંક શિક્ષકો નથી અને તેની જ સાથે પીવાના પાણી જેવી એક સામાન્ય સુવિધા પણ લોકો સુધી હજી પહોંચી નથી. અવારનવાર સરકારની સામે, તંત્રની સામે રજૂઆત કરવામાં આવતી હોય છે, પણ તંત્ર જાણે પોતાના કામમાં વ્યસ્ત હોય એવું લાગી રહ્યું છે. આજે વાત કરવી છે Junagadhના એ વિસ્તાર વિશે કે જ્યાંની મોટી પોલ reshma patel, જે આપના નેતા છે, તેમના દ્વારા ખોલવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે પણ ઘણા બધા પરિવારો એવા છે કે જે લોકો ગંદકીમાં રહે છે, તેની સાથે તે લોકોને યોગ્ય પાણી પીવા માટે જોઈએ છે, પરંતુ તે પાણી પણ ક્યાંક તે લોકોને મળતું નથી. અને આ જ વાતને લઈને હવે ક્યાંક આપના reshma patel મેદાને આવ્યા છે. તેમના દ્વારા તંત્રની તો પોલ ખોલવામાં આવી છે, તેની સાથે તંત્રની સામે ઘણા બધા મોટા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. વધુમાં reshma પટેલે શું કહ્યું ને ખાસ કરીને ત્યાંના લોકોનું શું માનવું છે તે પણ સાંભળીએ.
આજે મજેવડી ગામના આજે માલવિયા શહેરી વિસ્તાર છે આખો, અને આ શહેરી વિસ્તાર અને અહીંયા અહીંયા પાણીની અત્યારે પ્રશ્ન એ છે, મારી સાથે મારી માતાઓ બહેનો છે, આ બહેનોના પ્રશ્ન એવા છે કે પ્રાથમિક સુવિધાઓથી પણ હજી મજેવડી ગામ વંચિત છે. એ લોકોને પીવાના પાણી નથી મળતા. આ લોકો એનું જે કૂવામાંથી પાણી પીવે છે એ કેમિકલ વાળું પાણી છે, ખારું પાણી છે, જે પીવા લાયક નથી. એટલે આ લોકો અહીંયા સામાન્ય વર્ગ રહે છે, મજૂરી કરે છે અને આ લોકો વીસ વીસ રૂપિયાના કેન લઈ અને પોતે પાણી પીવા મજબૂર થઈ ગયા છે. એ લોકોની જે વેદના છે, એ લોકોની જે સમસ્યા છે ને, એ આ મજેવડીના તંત્રએ સમજવાની જરૂર છે અને ગુજરાત સરકારે પણ સમજવાની જરૂર છે કે આજ પણ આપણે જે ગોકુળિયું ગામના સપના જોયા હતા ને, એમાંથી આ મજેવડી ગામ ગોકુળિયું નથી. અહીંયા આવો અને આવી ગંદકી વાળું, કાદવ કીચડ વાળું, રોડ રસ્તા બધે પાણી પાણીથી ભરેલા છે, પાણીની સુવિધા નથી, રોડની સુવિધા નથી. આ Junagadhના મજેવડી ગામની દરેક સમસ્યાઓ માટે અમે લડીશું અને આનું આનું જે નિરાકરણ આવવું જોઈએ એના માટે લેખિતમાં પણ આપીશું. અને બેન તમે આ બાજુ, બેન બાજુ, હા, થોડું દૂર દૂર રહીને.
રેશમાબેન ભટ્ટી, માલવિયા શેરીમાંથી મારી રજૂઆત કરવા આવી છું બેનને. અમારે બહુ જ ગંદકી છે, પાણી આવતું નથી, પાણી અત્યારે પૂરું આપતા નથી. અમે આખો દિવસ પાણી મોટર ચાલુ રાખીએ તે છતાંય પાણી આવતું નથી. વાપરવાનું, પીવાનું તો જો કે અમે વેચાતું જ લઈએ છીએ, પણ તોય કોઈ પંચાયત અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અમને ધ્યાન આપતા નથી.
બેન તમે બે શબ્દ બોલી દો.
અમારા બધા હેરાન થઈ ગયા. અમારો તો જિંદગી કાઢી નાખી તો એમને ને એમને છે. કોઈ આવે જોવાનું, પાછું હલ કર થાય છે થાય છે થાય છે, પાછું બંધ થઈ જાય.
પાસ થઈ ગયું તો બંધ કરી દીધું.
અમે સવારે નાના નાના છોકરાઓ છે, અમે મૂકીને સવારથી હવે બધી શેરીની બાયું નીકાળીએ છીએ. અઠવાડિયે પંદર દિવસે અડધો ટક સાફ સફાઈ કરીએ ને ત્યારે થાય છે. દસ દિવસ થાય તો પાછું હતું એની કન્ડિશનમાં રહે છે. અત્યારે તમે આવો ને ત્યાં અમારી ઘર પાસેની પોઝિશન તમે જોઈ જાઓ એટલે તમને અંદાજ આવી જાય.
આ બહેનોના પ્રશ્ન પીવાના પાણીના છે, ગંદકીના છે. આ Junagadhના મજેવડી ગામની બહેનો મારી સાથે છે. આજે બધા ભાઈઓ છે એ દરેક લોકોને સામાન્ય સુવિધાઓથી પણ વંચિત છે.
ને પેલા જે રોગ આવે ને એ પેલા અમારી શેરીમાં થઈને, કારણ કે અમારા નાના નાના બાળકો છે, બહુ જ અમે દવાખાનામાં ધોવાઈ જાય છે, કારણ કે અવારનવાર આવું નવું થાય તો બાળકો માંદા પડે છે, નબળા ધંધા હોય, અમારે ક્યાં જવું?
આ બહેનોની જે સાવ સાવ આ જે સમસ્યા છે ને, આનું નિરાકરણ આટલા વર્ષોની સત્તા ભોગવા પછી પણ ભાજપ નથી કરી શકતું, તો એને સત્તા ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. અમે આ મુદ્દાઓને લઈને લડીશું. તમારામાં જો જનતાને તમે પ્રાથમિક સુવિધા પ્રાથમિક સુવિધાઓ ન આપી શકતા હોય ને તો તમે ખુરશી ખાલી કરી દો. અને હવે ગુજરાતની જનતાને કહું છું કે અમારી બહેનોના પ્રશ્ન સાંભળો. આવું ગામે ગામ આ પ્રશ્ન છે અને હવે પરિવર્તન લઈ આવો એવી હું સૌને અપીલ કરું છું, કારણ કે આ જનતા બોલે છે, જનતા ઈચ્છે છે કે હવે ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ.
સાંભળતું જ નથી કોઈ, નાના માણસનું તો કોઈ સાંભળતું જ નથી. મોટા મોટા નું સાંભળે ને મોટા મોટા નું કરીને વયા જાય, અમારું તો કોઈ સાંભળતું જ નથી નાના માણસ.
કઈ કઈ વાંધો નહીં બેન, હવે અમે હમણાં આવીએ તમારા તમારા શેરીમાં આવીએ, બરાબર? હા, કઈ વાંધો નહીં ભાઈ. હવે જે મજેવડી, Junagadhના મજેવડીમાં લોકો રાતના દસ વાગે પોતાની પીડા લઈને બહાર નીકળ્યા છે. રાતના દસ વાગ્યા છે, લાઈવના માધ્યમથી જોયું છે. આ નાના નાના ભૂલકાઓ અહીંયા છે. આ જો આ એની માતાઓ આજ મારી સાથે કે કે બેન તમે અમારો વિસ્તાર તો તમે જુઓ. એક વસ્તુ સીધી રીતે હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે આટલા વર્ષ તમને કોઈ ખુરશી ઉપર બેસાડે, તમે ટેક્સ લ્યો છો, આ છોકરાઓના પાર્લેજીના પેકેટમાં તમે ટેક્સ લ્યો છો, જે રીતે હું હંમેશા કહું છું, તો તમે ટેક્સના પૈસે તમે અમને આ ગટરની સુવિધા ન આપી શકો, પીવાના પાણીની સુવિધા ન આપી શકો, રોડ રસ્તા તમે ન આવી આપી શકો. નાના નાના ભૂલકાઓ અહીંયા છે. આ ગલીમાં એને બેટ બોલ રમવાનો સમય ઓલો કેવો કેવો કે એના દિવસો છે, નાના દીકરાઓ તો રમે ને અહીંયા. આ ગલી ગલી બતાવો, ગલી બતાવો જો આ આ ગલીમાં આમાં આમાં કેમ રમતા હશે આ દીકરાઓ?
અમારે આ પતંગ ઉડાડે, આ દીકરા પતંગ ઉડાડવી હોય
આ આ જો નાનો એવો ભૂલકો અહીંયા શું કે છે કે આમાં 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 રમવું કેમ મારે?
એટલે પતંગ ઉડાડવી હોય આ તો પછી
એટલે આ કઠણાઈ છે. અહીંયા બધા આ બધા વાત કરે છે, ટેણીઓ હસે છે, પણ એને તો બિચારાને શું ખબર પડે? એને તો એ ખબર છે કે કઈક અમારા રોડ હરખા થઈ જશે, એને તો એવી આશા હશે કે રેશમાબેન આવ્યા છે તો રોડ હરખા થઈ જશે, પણ એને ક્યાં ખબર કે બેન તો રાડો પાડીને આ બધાના કાન પકડશે ને આ જાડી ચામડીના સાંભળે ને આપણા બધાનો અવાજ, એવી કઈક પ્રાર્થના કરવી પડશે.
અને રેશમાબેન, મેડમ, મેં મારી વાત સમજો, આ કઈ આજકાલનું નથી, વર્ષો ત્યાં છે, વર્ષો ત્યાં છે. કઈ નાના તમે અત્યારે વાત કરી ને, અત્યારે આ બધા રજૂઆત ઘણી વાર કરી છે, કોઈ કોઈ એક્શન નથી લેતું.
આ વીસ વર્ષ થયા છે.
ખાલી હે ને અહીંના ગામના સરપંચે જોઈને વયા જાય છે અને આમનામ જ પડ્યું છે.
આપણે સાંભળો, તમારા બહેનોના મારી પાસે નંબર છે, બરાબર? હું તમને ફોન કરી આપણે પંચાયતમાં રજૂઆત કરવા જશું.
હા, કાંઈ વાંધો નહીં.
એક વખત અમે અમારા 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 લેટર હેડ ઉપર રજૂઆત નહીં, આમ આદમી પાર્ટીના, બરાબર? અને આ ગામના જે પ્રશ્નો છે ને એને અમે રજૂઆત કરીએ. એક વખત અમે કીધેલું છે, ગામના બીજા લોકોએ રજૂઆત કરી છે, પણ હવે આપણે મજેવડીના
અત્યારે આવી ગંદકી છે, કેટલી વાસ આવે છે, અહીંયા રહેવાય છે, કેટલી કીચડ ને કાદવની વાસ આવે, તમે કેવી રીતે રહેતા હશો? અમે સવારે નીકળ્યા હોય આઠ વાગે, બપોરે બાર વાગ્યા સુધી સાફ કરીએ.
પણ આ આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. એટલે હું પાછી આવું દિવસે, આ તો આપણે રાતે અહીંયા આવ્યા. હવે હું આ માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે આ જે મજેવડીનો પ્રશ્ન ખાલી મજેવડીનો નથી બેટા, એક મિનિટ, આ આપણા દેશનો, આપણા રાજ્યની કઠણાઈ છે કે સરકારો બનાવ્યા કરો, મત આપણે જનતા તમને આપે છે, ભાજપને આપે છે, અને ભાજપ અને કોંગ્રેસે ભેગા થઈ ભાજપ અને કોંગ્રેસે ભેગા થઈ અને આ નાના નાના ભૂલકાઓના ભવિષ્યને તો ધૂળમાં રાખ્યું, પણ એના બાળપણને કીચડમાં નાખી દીધું છે. આ આજે આ ગંદકીવાળામાં રહેવા માટે બીમાર પડે, આમાં કેમ ભણવું? આપણે કહીએ ને કે સારા વાતાવરણમાં છોકરાઓ રહે તો એને બુદ્ધિ વધે, ભણવામાં ધ્યાન રહે. આ ગંદકીવાળી સુગંધુ લઈ લઈને હું આ દુર્ગંધુ લઈ લઈને છોકરાઓને હું મગજમાં અસર થવાની છે. એટલે આ સામાન્ય પ્રશ્નો છે, આના માટે મારે બોલવું ન પડે. અને જે ફેસબુકમાં આવી આવીને મોટી મોટી ભાજપના ભક્તો વાતો કરે ને, એ જરાક લખજો, જરાક ભાજપના વખાણ જોજો. આ અને ગાડી બુદ્ધિ ના થઈ જાય છે અને કામ નથી કરતા, કામ કરતા નથી.
પછી જાડી બુદ્ધિ ના થઈ જાય છે.
પણ હવે આપણે છે ને બેન, હું તમને એટલી વિનંતી કરું છું કે આ વખતે એને પાડી દેવાના છે. આપણે આપણે હવે એ લોકોને પાડી જ દેવા છે અને આપણું કામ નહીં કરે ત્યાં સુધી આપણે અવાજ ઉઠાવવાના.
સવારે આઠ વાગ્યાના નીકળી બપોરે બાર વાગ્યા સુધી આ બધું અમે ઢહડીએ છીએ. બાવલા
આ નાખો ને ઘરે નાખવાના ગારો ઉડાડો તો ખબર પડે.
આ બારેક મહિના છે.
એક કામ કરશું, અમે અમે હું પાછી દિવસના ગાળામાં આવું, એક આપણે આવેદન લખીએ, આ ગામના બે ત્રણ પ્રશ્નોને લઈને આપણે બધા ભેગા થાશું, બરાબર? હું ગામમાં આગેવાનોને બધાને જાણ કરી દઈશ. અને હવે આપણે છે ને આપણે એક કામ કરશું, હુંડલા બધા ગંદકીના હુંડલા ભરી અને અહીંયા બેસશું.
તમે વીડિયો ઉતારો, અમે એવો વિડીયો ઉતારી લીધો, કોઈ કોઈને કઈ ફેર નથી પડતો, એવો વિડીયો અમે ઉતારી લીધો.
આપણે આપણે ન્યા જાશું. નહીં, વિડીયો નહીં બેન, આપણે ન્યા જઈને બેહી જ જવું છે, કરવું કરો.
હવે એવું કરવું જ જોઈએ.
એટલે એવું આપણે કરવું પડશે. એટલે અમે આ માધ્યમ આ માધ્યમથી મજેવડીમાં જેટલા પણ સત્તાધીશો આવે છે ને એ બધા આ શાનમાં સમજી જજો, આ લોકોના કામ કરવાના ચાલુ કરી દો, નહીતર હવે તમારી ખેર નથી. હવે અમે આવીશું, પંચાયતે આવશું અને ખોટી ધમકી ન સમજતા, જે કરી શકીએ છીએ ને એ જ વાત કરશું, જે કરવાની અમારામાં તાકાત છે ને એ જ વાત કરીશું. એટલે જેના સત્તામાં જે આવતું હોય ને એ પોતપોતાના કામ ચાલુ કરી દેજો, નહીતર અમારી આ ટપ્પુ છે ને હવે તમને હેને મૂકવાની નથી.
નથી મૂકવાના ને.
બેટ ક્યાં ગયા? બેટ ક્યાં ગયા?
હાલો, બોલો.
બતાવી દો, પછી આપણે બંધ કરીએ. આજે આ બેનો અહીંયા ઊભી છે. હા, હું આવું, હું આવું.
આમ જુઓ છે, હજી આગળ તો હજી વધારે.
અરે, તો બધાય તમારા આખા ગામમાં આવા, મેં તો કેટલાય આવા આવા જોયા છે. આ હદ કરે હો ગામ.
આમાં જીવાત થઈ જાય છે. આમાં કોઈ, હા, એક જણા રહ્યો છે. આમ તમે ભાઈ આગળ જઈને તો જરાક જોવો, આમાં અંદર, અમે આમાં અંદર જઈને છેકમાં અંદર લગીન સાફ કરવા જાય છે.
બોલો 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 બોલો.
આવા નવા રજૂઆત કરવા છતાંય કોઈ અમને ધ્યાન આપતું નથી. હવે તમે કંઈક અમારું નિરાકરણ કરી આપો તો સારું. અમારા બાળકો અવારનવાર માંદા પડે છે. આમાં ને આમાં અમે સવારથી લઈને બપોર સુધી આમાં ને આમાં ગંદકીમાં સાફ કરીએ છીએ.
હાલો, બોલવું હે હવે?
જો અહીંયા નોટિસ મારી ગયા છે, પાછળ નોટિસ છે.
અને અને ઓલે નોટિસમાં જરાક ભાઈ કેમેરો ફેંકી દો. છે ક્યાં લખ્યું?
નોટિસ મારી.
ઘર મેરા ભરજો એને. આ બાજુ લઈ આવો વિશાલભાઈ. હવે આ આ જે પ્રશ્ન છે, આ બધાનો જે પ્રશ્ન છે મજેવડીનો, ગટરનો પ્રશ્ન આખા ગામનો છે. આખા ગામ પરેશાન છે. પાણીનો પ્રશ્ન આખા ગામનો છે. ઓલો જર્જરિત ટાંકો મોતનો ટાંકો છે. આ દરેક વસ્તુ હું આ વિડીયોના માધ્યમથી મજેવડીના તંત્રને કહેવા માંગુ છું કે મહેરબાની કરીને માનવતા દાખવો અને આ કાર્ય કરો. આગામી દિવસોમાં આપણે લેખિતમાં રજૂઆત કરવા જશું ને ઉગ્ર રીતે કરીશું. બરાબર? જય હિન્દ, જય ભારત.
જોવાનું રહેશે કે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, આ વખતે પણ તંત્ર આંખ આડા કાન ન કરે તો સારું, કારણ કે લોકો તમને ચૂંટીને એટલા માટે જ લાવે છે કે તેમને પાયાની સુવિધા મળી રહે. આગામી સમયમાં જોવાનું રહેશે કે તે લોકોના કામ પૂર્ણ થાય છે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.